Gujarat માં હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત. ધ્રાંગધ્રા નજીક અમદાવાદ કચ્છ હાઈવે પર ભયાનક અકસ્માતની ઘટના બની છે, જેમાં ચાર લોકોના મોત થયાના અહેવાલ મળી રહ્યા છે. આ અંગે સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર દલવાડી સમાજના લોકો લગ્ન સમારોહમાં હાજરી આપીને પાછા ફરી રહ્યા હતા. તે દરમિયાન રસ્તામાં જ અકસ્માતની ઘટના બની હતી. કારમાં એક જ પરિવારના પાંચ સભ્યો લગ્ન સમારોહમાં હાજરી આપીને પરત ફરી રહ્યા હતા. તે સમયે અકસ્માત સર્જાતા ચાર લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિનો આબાદ બચાવ થયો તો કારમાં સવાર પાંચેય લોકો દલવાડી સમાજના હતા. બીજી તરફ અકસ્માતની જાણ થતાં જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચીને મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.